નમસ્કાર ગુજરાત નમસ્કાર અમદાવાદ મારું નામ ઈર્ષાદ દલાલ છે હું મુંબઈથી બિલોંગ કરું છું છેલ્લા પંદર વર્ષથી આ બોલિવૂડની અંદર અને છેલ્લા પાંચ વર્ષથી આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે એઝ અ રાઇટર ડિરેક્ટર એન્ડ લિરિક્સ રાઇટર સંકળાયેલો છું આજે તમારા સૌની સમક્ષ ઉપસ્થિત થવાનો સોનેરી મોકો મને મળ્યો છે કેમ કે અમે લોકો એક બહુ જ અલગ વિષયવાળી સામાજિક સંદેશની સાથે ભરપૂર પારિવારિક મનોરંજન આપતી ફિલ્મ સતરંગી રે લઈને આવી રહ્યા છે તમારી સમક્ષ વીસ સપ્ટેમ્બરના રોજ શુક્રવારના રોજ સમગ્ર ગુજરાતમાં આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે હા ફિલ્મ માટે પ્રેક્ષકો માટે અત્યારે આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણી બધી સારી ફિલ્મો બની રહી છે અને ખુશીની વાત એ છે કે દર શુક્રવારે બેથી ત્રણ ફિલ્મો આવી રહી છે એટલે આ એક બહુ શુભ સંકેત છે આપણી ઇન્ડસ્ટ્રી માટે કે આપણે એક બહુ મોટા કેનવાસ ઉપર આપણી ઇન્ડસ્ટ્રી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને લઈ જઈ રહ્યા છે બસ એ જ એ જ આપણી જે પ્રગતિનો જે પંથ છે ફિલ્મોની પ્રગતિનો ગુજરાતી ફિલ્મોનો એ પંથ ઉપર આગળ વધતાં અમે લોકોએ અમારી ફિલ્મ સતરંગીને રેરી સતરંગી રેની અંદર જીવનના સાત રંગ જે છે જે મનુષ્યની લાઈફ સાથે સંકળાયેલા છે દાખલા તરીકે આપણે પ્રેમ કહીએ ત્યાગ કહીએ સોસાયટીમાં આપણે રહેતા હોઈએ સામાજિકતા આપણે કેવી રીતે રાખવી જોઈએ શું ગ્રહણ કરવું જોઈએ સારી વસ્તુ આપણી સમાજની જે છોકરીઓ છે જે ગામડામાં રહેતી હોય કે અર્બન સિટી મેટ્રો સિટીમાં રહેતી હોય એમના માટે પણ એક બહુ સારો મેસેજ અને આજના જે યંગસ્ટર છે એમને પણ ક્યાંક ને ક્યાંક એક સારો થોટ મળે અને ખાસ કરીને ત્રીસથી બત્રીસ વર્ષના જે છોકરા આપણા સમાજમાં થઈ જાય છે અને જેમને પછી થોડીક છોકરીની શોધ માટે થોડુંક સ્ટ્રગલ કરવું પડે છે એ વિષય વસ્તુને આપણે હળવી રીતે તમારા બધાને હસવું પણ આવે અને ક્યાંક તમારા આંખના ખૂણા વિના પણ થઈ જાય એ રીતે મનોરંજક રીતે આપણે એ તમારી સમક્ષ મૂકવાનો નમ્ર પ્રયાસ કર્યો છે ફિલ્મમાં આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં બહુ જાણીતી એક્ટ્રેસ જેણે ઓલરેડી ચાર પાંચ ફિલ્મો કરી છે એ કથા પટેલ મુખ્ય નાયિકાનું પાત્ર ભજવી રહી છે સુરતમાં નિવાસી અને ભાવનગરના જે વતની છે મિસ્ટર રાજ બાસિરા આ ફિલ્મથી ડેબ્યુ કરી રહ્યા છે અને તેઓ આપણી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે ઘણા વર્ષોથી સંકળાયેલા છે ગોલ ટચ જીઓ એ એલ ગોલ ટચ એન્ટરટેનમેન્ટ નામનું એમનું પોતાનું બેનર છે અને એ બેનરના હેઠળ આ સરસ મજાની સતરંગીરે ફિલ્મ લઈને આવી રહ્યા અને ગુજરાતી ફિલ્મોના બહુ જાણીતા કલાકારો તમે બધા ઓળખો જ છો નામ પણ સાંભળ્યા છે ભાવિનીબેન જાની રાગી જાની મેહુલભાઈ બુચ પૂજા સોની જિગ્નેશ મોદી આ બધા જ કલાકારો પ્રશાંત બારોટ આ બધા જ કલાકારો આપણી આ સતરંગી સાથે સતરંગી રે સાથે સંકળાયેલા છે અને એમને એમણે પોતાના અનુભવના અને પોતાની કળાના અભિનય વર્ગનો જે વારસો એમને મળ્યો છે એના સાત રંગ આના એક સુમધુર પીછી વડે એના સંગીતમય રીતે એને કંડારવાની કોશિશ કરી છે અને અમે લોકોએ ગુજરાતના લગભગ મોટા સિટી અને નાના સિટી બધાને કવર કરીને રાજકોટ અમદાવાદ દમણના ખૂબસૂરત બીચીસ ફોર્ટ્સ નારગોલ બીચ બારડોલી અને સુરત એ બધી જગ્યાએ ફિલ્મનું શૂટિંગ કર્યું છે અને સરસ મજાના પાંચ ગીતો છે જે આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના બહુ જ સક્સેસફુલ અને બહુ સારા ગાયકો જેમના ઉપર આપણને ગર્વ થાય છે એવા જીગરદાન ગઢવી ઐશ્વર્યા મજમુદાર પાર્થિવભાઈ ગોહિલ અન્વેષ જે બોલીવુડની સિંગર છે અને ચેતન ફેફર એ બધાએ ગાયા છે ખાસ વસ્તુ તમને લોકોને એ કહેવાની છે કે ત્રણ સોંગ્સ આપણા ઓલરેડી રિલીઝ થઈ ચૂક્યા છે અને બધા સોંગ્સ ટ્રેન્ડિંગ ઉપર ચાલી રહ્યા છે ઓડિયો સોંગ્સ બધા પ્લેટફોર્મ ઉપર અવેલેબલ છે તો મારી ગુજરાતને હાથ જોડીને અપીલ છે કે લગભગ અત્યારે આવતી બધી જ ગુજરાતી ફિલ્મોને તમે તમારી યથાશક્તિ મુજબ એને એક ભરપૂર પ્રેમ આપવાનો પ્રયાસ નમ્ર પ્રયાસ કરી જ રહ્યા છો તો અમારી ફિલ્મને પણ એવી રીતે જ વધાવજો થેન્ક યુ જી નમસ્કાર ગુજરાત નમસ્કાર અમદાવાદ મારું નામ છે રાજ બાસિરા હું મારું મૂળ ભાવનગર છે આ ફિલ્મ શતરંગીરે એમાં હું લીડ કરી રહ્યો છું તો એક્સપિરિયન્સની વાત કરું તો બધા ડિરેક્ટર વિશાદ સર અને મોટા મોટા આપણા ઇન્ડસ્ટ્રીના ધોરંધરો ઇવન કથા પટેલ આ લોકો સાથે શૂટ કરવાનો એક્સપિરિયન્સ તો બહુ ગજબનો રહ્યો અને બધાય ફૂલ સપોર્ટ કર્યો છે મને મને ક્યારેય એવું નથી લાગ્યું કે હું ડેબ્યુ કરી રહ્યો છું અને મારા કેરેક્ટરની વાત કરું તો એક દર્શન દેસાઈ નામના એક છોકરાનું જે ત્રીસ આજુબાજુનો થઈ ગયો છે એનું કેરેક્ટર કરી રહ્યો છું તો એ કેરેક્ટરને કરવામાં મને બહુ મજા આવી છે અને ઘણી અંશે હું એ કેરેક્ટર સાથે મતલબ એ અનુભવ મેં કરી ચૂકેલા છે એટલે કેરેક્ટર કરવાનો અનુભવ તો એકદમ ગજબનો રહ્યો છે સરસ કેરેક્ટર છે દર્શન દેસાઈનું તો આ ફિલ્મ વીસ સપ્ટેમ્બરના રોજ આપણા તમામ સિનેમા ઘરોમાં રિલીઝ થઈ રહી છે તો પ્લીઝ બધા જોવા જજો અને મને ખૂબ પ્રેમ આપજો અમને બધાને થેન્ક યુ સો મચ નમસ્કાર મારું નામ છે કથા પટેલ ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં અત્યાર સુધીની આ મારી ચોથી ફિલ્મ છે મારી પહેલી ફિલ્મ હતી સ્વાગતમ પછી ધમણ એસ ટુ જી ટુ અને સતરંગ હવે લઈને આવી રહી છું ફિલ્મનો એક્સપિરિયન્સ ખૂબ જ સરસ રહ્યો છે કહું ને કે ડિરેક્ટર અને પ્રોડ્યુસરને એક વિઝન હતું મારા આ આ ફિલ્મમાં મારા પાત્રનું નામ છે અવનિ પટેલ અવની પટેલનું કેરેક્ટર એવું કેરેક્ટર છે કે જે બહુ બધા શેડ લઈને આવી રહ્યું છે એનો એક આખો ગ્રાફ છે ફિલ્મમાં નેગેટિવ નેગેટિવ તો નહીં પણ ગ્રે શેડથી શરૂ થતો એક કેરેક્ટર છે જે આગળ આગળ જઈને પોઝિટિવલી એનું એનામાં ચેન્જ આવે છે અને એવું કેરેક્ટર કરવા માટે સરને એક પ્રોપર એક્ટર જોઈતું હતું એટલે ઓડિશન્સ બી લેવાયા હતા અને એના પછી થકી અમે વર્કશોપ્સ કરી અને પછી આ ભજવ્યું હતું શું મેસેજ હું એટલો મેસેજ આપીશ કે પહેલાં પણ મેં આ કીધું છે અને આજે પણ કહીશ કે આપણે બધા ગુજરાતી છે ગુજરાતી ભાષા આપણી માતૃભાષા છે એની જોડે આપણી એક અલગ લાગણી સંકળાયેલી છે એટલે ગુજરાતી ફિલ્મ્સમાં જે સીન્સ થતા હોય છે એ ક્યાંક ને ક્યાંક આપણે જે ઘરે બેસીને ડાઇનિંગ ટેબલ પર બી જે વાતો થતી હશે એ પણ તમને સાંભળવા મળશે એટલે એક અલગ રિલેશન છે તમારું એની જોડે તો ગુજરાતી ફિલ્મો જોવા જાઓ અમને તમે જે સપોર્ટ આપશો એનાથી તમારા સુધી અમે સારું વધુ સારું કન્ટેન્ટ પહોંચાડી શકશું એક વસ્તુ ખાલી એડ કરીશ કે વીસમી સપ્ટેમ્બરના ફ્રાઈડેના સિનેમા લવર્સ ડે છે એટલે પ્રેક્ષકો માટે બહુ સરસ વસ્તુ છે કે ગુજરાતી ફિલ્મોની ટિકિટ માત્ર નાઇન્ટી નાઇન રૂપીઝમાં તમને મળશે તો મારી ફિલ્મ આવી રહી છે અને જોવા જવાનું ભૂલશો નહીં થેન્ક યુ